ચોમાસાનો દિવસ છે, હવે ચોમાસું ચાલે, શ્રાવણ મહિનાની પૂનમ, આજે રક્ષાબંધન છે, તો આવ્યા છે અમે ઊંચાહેરી માતાના દર્શન કરવા જઈએ છે. આપણે એકસો છે એની મમ્મી. હા, એ ચાલે ચાલ સંભળ પહેલે ચાલ ચાલતા સરવાનું હે ચાલ. આ ઉપર ઊંચાહેરી માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા. ઉપર પહોંચતા પહોંચતા ગરમી થઈ ગઈ. હા, પહોંચવા જાય, પહોંચી ગયા છે. ઉપરથી પછી નજારો આખો બધો બતાવું, જોજો. બોલ.
બોલ નહીં તા.
આ માતાજી કહેવાય.
હપા જાતે હપા દેખા.
માતાજી.
માતાજી કહેવાય મચ્છર ધાન માતાજી અહીંયા.
તો આ છે ઊંચાહેરી માતાનું મંદિર ગાડકોઈ. અહીંયાથી આ બાજુ જો નજારો, ડુંગર પર છે માતાનું મંદિર. આ કેવડિયા દેખાય, આગળ પેલું પાણી દેખાય દૂર, એ નર્મદા ને આ કેનાલ. આ ચોમાસાનો કંઈ અલગ જ નજારો છે. આ ઢીંગલી લોકો બી બેઠા છે. જો આ સ્ટેચ્યુ બી દેખાય છે અહીંયાથી. ઝાખો ઝાખો દેખાય. આ જો કેવો કુદરતી નજારો આખો બધો અહીંયાથી ઉપર. તો આવો દર્શન કરવા માતાજીના. બાકી અમે કરી લીધા દર્શન, તમને પણ કરાવી દીધા. કોણ કોણ આવ્યું છે તે પણ કહો.
માતા આવી.
કઈ માતાજીના આવી? ઉષાહેરી માતા.
માતા.
જય માતાજી.
માતા.
તો આ હતી કાવ્યા, લે આંગળી ચાલ. એ પણ આવી હતી જોડે. તડકો તો ખૂબ ઘણો છે, બે વાગવા આવ્યા, તડકો છે. શ્રાવણ મહિનાની પૂનમ રક્ષાબંધનના દિવસે અમે આવ્યા છે ને અહીંયાથી તમને નજારો બતાવ્યો છે કેવો છે. ચોમાસાના ઋતુમાં આવીએ તો એકદમ લીલું લીલું વાતાવરણ છે, મસ્ત આખું. તો આવો તમે પણ અને જણાવો અમને કોમેન્ટમાં કોણ કોણ આવ્યું છે અને વીડિયો એન્જોય કરો.
ચાલો, આ નર્મદાની મેઇન કેનાલ ચાલુ થાય છે ત્યાંથી, અહીંયાથી રસ્તો છે આ. અહીંથી ઉપર જવાય માતાજીના દર્શન કરવા માટે. તો આવો એકવાર તમે પણ અને આ બધો નજારાનો આનંદ લો. ચાલો, અમે પણ નીકળીએ. વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.